નમસ્કાર મિત્રો, રાત્રે આપણે કેવી રીતે સૂવું જોઈએ? મિત્રો, રાત્રે સૂતી વખતે ભીના પગે ક્યારે પણ નથી સૂવાનું. જો તમે પગના કોરા કરીને સૂશો તો લક્ષ્મીજીની પ્રાપ્તિ થઈ જશે. બીજું જોઈએ મિત્રો, હંમેશા તમારે પૂર્વ અને દક્ષિણ બાજુ માથું રાખીને સૂવાનું છે. ત્રીજું જોઈએ, બધી જ ઋતુમાં દિવસે સૂવું નિષેધ છે, પરંતુ ગ્રીષ્મ ઋતુમાં તમે દિવસે સૂઈ શકો છો. રાત્રે સૂતા પહેલાં મોઢામાંથી પાન, મુખવાસ, સોપારી કાઢી અને પછી તમારે સૂવાનું છે. રાત્રે સૂતી વખતે ગૃહસ્થે કપાળમાંથી તિલક કે ચાંદલો ભૂસી નાખવાનો છે. મિત્રો, રાત્રે સૂતી વખતે પુરુષે માથે પાઘડી કે ટોપી પહેરીને સૂવાનું નથી. રાત્રે સૂતી વખતે સ્ત્રીઓએ માથામાંથી ફૂલનો ત્યાગ કરવાનો છે. ઉત્તર બાજુ માથું રાખીને સૂવાથી આયુષ્ય ઓછું થાય છે અને પશ્ચિમ બાજુ માથું રાખીને સૂવાથી શરીરમાં રોગ ઉત્પન્ન થાય છે. પૂર્વ બાજુ માથું રાખીને સૂવાથી વિદ્યા પ્રાપ્ત થાય છે અને દક્ષિણ બાજુ માથું રાખીને સૂવાથી ઉંમર વધે છે અને ધનની પ્રાપ્તિ થાય છે. માણસે અધોમુખ થઈને કે નગ્ન થઈને ક્યારેય નહીં સૂવાનું. બીજાની પથારી પર, તૂટેલા ઓટલા પર, તૂટેલા ખાટલા પર પણ નહીં સૂવાનું. દેવ મંદિર અને સ્મશાનમાં પણ નહીં સૂવાનું. રાતે પહેલો અને ચોથો પ્રહર છોડી બીજા અને ત્રીજા પહોરમાં તમે સૂઈ શકો એ ઉત્તમ છે. વાંસ કે પલાસના લાકડા પર ક્યારેય નહીં સૂવાનું. મિત્રો, દિવસે અને સંધ્યાના સમયે જે સૂવે છે એ રોગી અને દરિદ્ર બને છે. અંધારું હોય ત્યારે પણ ન સૂવું જોઈએ, સાવ અંધકારમાં નહીં સૂવાનું. આગળ જોઈએ, માથું નીચું કરીને હેઠા મોઢે ક્યારેય ન સૂવું. જેને સૂતા સૂતા સૂર્યોદય અને સૂર્યાસ્ત થઈ જાય છે એ મહાપાપનો ભાગીદાર બની જાય છે. મિત્રો, જેમને રાત્રિએ જાગરણ કર્યું હોય એ સવારે જેટલું જાગરણ કર્યું હોય એનાથી અડધું સૂઈ શકે છે. જે મોટી ન હોય, તૂટેલી ન હોય.